બે બાજુ દરિયો છે અને વચ્ચે રોડ છે. આ રોડ કદાચ તમે જોયો હોય કે ન જોયો હોય મને ખબર નથી, પણ હું તમને કહું કે ધોળાવીરા જવાનો રસ્તો છે. આપણે જે કચ્છની અંદર ધોળાવીરા જઈએ અને બે બાજુ દરિયો અને વચ્ચેથી રોડ આપણે જઈએ છીએ ધોળાવીરા. અને ધોળાવીરા જઈને હું તમને બધી વસ્તુ બતાવીશ કે શું છે શું નહીં, ક્યાં. હું પહેલી વાર જવાનો છું એટલે મને બહુ ખબર નથી. સૂર્ય પાછળથી છે એટલે કદાચ હું કાળો ધોળો આવતો હોઈશ, હવે હરખો આવતો હોઈશ. અને આ બાજુ બે બાજુ દરિયો જોઈ લ્યો. હવે હું તમને બતાવું દરિયો વ્યવસ્થિત રીતે. જોજો આ રસ્તો,
એકવાર શિવ તું વયો જા ને
આ બાજુ જમણી બાજુ અને ડાબી બાજુ, એવું આ રીતે પણ સફેદ રણ આપણે જો જોયું ધોરડોની અંદર એવું ને એવું એકદમ ક્લીન તમને દેખાડું, એકદમ પ્યોર વ્હાઈટ.
એ હાથમાં નહીં રે, દોડે દોડે ત્યાં સુધી વયો જાય ખબર.
જોજો આ છે ધોળાવીરામાં જે બે બાજુ દરિયો હતો એમાં એક બાજુ હવે એકદમ રણ આવી ગયું છે, આવું વ્હાઈટ એકદમ. તમને ઝૂમ કરીને બતાવું ને તોય તમને એમ થશે કે આ કેવું વ્હાઈટ છે. જો છેક સુધી જેટલું દેખાય એટલું. જો સામે લોકો વચ્ચે ગયા છે એ પણ હું તમને બતાવું. ઘણા બધા લોકો જુઓ અહીંયા, જુઓ આ જગ્યાએ આ ગાડીઓ મૂકી છે આગળ. ક્યાં છે ગયા જ બધા, ત્યાંથી આ રણમાં વચ્ચે ગયા છે. અને આ બે બાજુ છે, આ જે આપણે અત્યારે કચ્છની અંદર જે ધોળાવીરા જઈએ છીએ એ રસ્તા ઉપર જ છે. મસ્ત, બહુ જ એકદમ પ્યોર વ્હાઈટ છે. જો આ ધોળાવીરાના રસ્તા ઉપરથી અમે નીચે અત્યારે ઉતરી ગયા છીએ અને પાછળ તમે જોશો ને પાછળ એકદમ સફેદ રણ, ફૂલ ફૂલ વ્હાઈટ વ્હાઈટ, જોરદાર એમ મોજે મોજ આવે એવું છે, મસ્ત છે. અને ઘણા બધા ફોટા પાડી લીધા નીચે ઉતરી નહીં તે, અને વિડીયો ઉતારી લીધો અને ઘણું એમ તમે વ્યવસ્થિત તમને બતાવી દીધું હારો હાર. હવે આપણે જઈએ છીએ ધોળાવીરા. ધોળાવીરા સાઇટ ઉપર અહીંયા એન્ટ્રી તો લઈ લીધી છે. હવે એન્ટ્રીમાં કાંઈ ખાસ હતું નહીં, કાંઈ લેવા જેવું, ખાલી ગેટની અંદર જ આવવાનું છે, કોઈ ટિકિટ કે એવું કાંઈ વસ્તુ નથી અત્યારે તો. આગળ હોય તો ખબર હમણાં જોઈએ. અને એક નકશો અહીંયા આપ્યો છે ને બાકી હું તમને પેલા ઘરને એવું બતાવું.
આ રહ્યો અહીંયા તે અહીંયા નકશો આપ્યો.
હા જો અહીંયા એક આપ્યું છે, એની અંદર બધી ડિટેલ આપી છે.
છે આ મામાની હારે રહેવાનું છે.
પાછળ સનસેટ સરસ મજાનો થયો છે.
કોઈની હારે તું ગયો ને એટલે તને હું મારી યાદ રાખ, મારી હારે રહે.
અને આ બાજુ જુઓ કેવું જોરદાર દેખાય છે. જૂનું થઈ ગયું છે આખું. અને
બેન ત્રણ ફોટા પાડી લે, ત્રણ ચાર.
આ એનું પેલાનું છે.
નહીં, ત્યાં જઈએ એટલે આમાંથી
સિંધ નદીમાંથી આ બધું સ્થાપિત થયો બધો.
અહીંયા પણ બીજું એક આપ્યું છે, આ આખું આ રીતે છે. અને અહીંયા એ જ વસ્તુ તમને પાછળ બતાવું ને હવે અહીંયા જુઓ પેલા, બેયમાં તમને ઘણો બધો ફેર પડશે ને આમ જોવામાં મજા આવે એવું છે. અને આખું સરસ મજાનું આમ નાનું એવું ગામડું હોય એવું લાગે છે, આખું જોરદાર છે આમ તો. અને અહીંયા કદાચ ઘણા બધા પિક્ચર પણ શૂટ થયા હશે આ જગ્યા ઉપર. અરે કરવા જેવાય છે, મને તો આ બહુ મજા આવે એવું લાગે છે કે વિડીયો બનાવવાની બહુ મજા આવે એવું લાગે અહીંયા. અને આગળ આપણે આવી રીતે ચાલતા ચાલતા અહીંયાથી જવાનું છે સીધે સીધું. ને આપણે અત્યારે આવ્યા એ અહીંથી આમ, અને હવે જશું એ આ રસ્તેથી સીધા આગળ. જો આ રીતે બધે જગ્યાએ આપ્યું છે ઇન્ફોર્મેશન. જો બહુ જ સરસ મજાનું અત્યારનું લોકેશન આવે છે. અને અત્યારે સાંજનો સમય છે ને તો સનસેટ જે થાય છે ને એની સાથે બહુ સરસ લાગે છે.
પરફેક્ટ હતી, આપણે જ હવે બધું બગડી ગયું.
આ જો સમૂહ સ્નાન કરતા હશે કદાચ, મને એવું લાગે ત્યાં સુધી. એવું મનીષાએ મને કીધું કે આ સમૂહ સ્નાનનું છે, સ્નાના ગૃહ કે જે કાંઈ કહેવાતું હોય
હા, જયારે કોઈ પ્રસંગ હોય કે પછી કઈક છે ને પ્રથા એવી કઈ હોય ને ત્યારે છે ને એ લોકો સાથે મળીને નાતા હતા.
એવું કરતા હતા.
એવું સમાજમાં આવતું હતું દસમા ધોરણમાં, નવમાં.
હે ઠીક, હા એ હાચું કા તું ભણાવે પાછું બધાને. જો આ અહીંયાથી આ ઉપરની બાજુ હવે આપણે જશું એટલે ઉપરની આપણને બધી વસ્તુ ખબર પડે. હવે ઉપર આવી ગયા છીએ અને અહીંયાથી ચડવાનું છે આખું ઉપર જઈને. અને આ બધા અલગ અલગ ઘર લાગે છે. અને આ તો છાપરું લેટેસ્ટ નાખી દીધું છે, જૂનું છાપરું નથી, આ તો અત્યારનું છાપરું નાખી દીધું છે, બાકી બધું જૂનું છે. જુઓ અહીંથી ચડવાનું છે. સનસેટ જુઓ, જોરદાર સનસેટ આવે છે હો ભાઈ. અને આખે આખું આ ફરતું ધોળાવીરા.
Dholavira Dholavira નહીં કઈ કે બીજું નામ.
ખબર નથી
આ કંઈક વચ્ચે કંઈક ગલી જેવું છે અને મનીષા એવું કહે છે કે આ ગટર યોજના લાગે છે આ જૂની એમ.
કદાચ, કેમ કે આ પાણી આવીને
હવે જોઈ લઈએ અંદર જઈને આ ગટર છે કે શું છે એમ, કંઈક કદાચ કંઈક પડ્યું હોય તો મનીષા ખબર પડી જાય. શું લાગે તને, પડ્યું હોય છે કંઈ એ વખતનું? <laughs> જોઈ લઈએ. લ્યો અહીં તો પૂરી થઈ ગઈ.
નીચેથી આપણે એક શૂટ લઈએ ગટર યોજનાનું, જોઈએ હવે કે કેવું લાગે છે. આ મનીષા પાસે આપણે પહોંચી ગયા છીએ. મનીષા કાંઈ હતું નહીં ગટર યોજનામાં, બરોબર.
હું કહું છું, ચલો કહું.
અને અહીંથી આમ જોઈએ ને તો અહીંથી એવું જ લાગે છે,
મને ખબર છે અહીંયા.
પણ વિડીયો સારો આવી ગયો.
કહું, આ ગટર યોજના,
ઉપર તો આવી ગયો. હું મનીષા સમજાવે છે કે આ શું છે મનીષા, આપણા ગાઈડ સમજાવે છે.
આ ગટર યોજના, આ ગટર જ છે. જો આ છે ને એને વન બીએચકે જેવું ઘર છે. ઓલા ગાઈડ બોલ્યા ને એટલે મને ખબર પડી ગઈ.
કોણ?
આ ગાઈડ છે એ છે ને બોલ્યા આ વન બીએચકે ઘર છે, અહીંયા બાથરૂમ કે એવું કઈ હશે.
હા,
જો એની નળી છે, ત્યાંથી પાણી બધું જાય, પાણી અહીંથી જાય ને ત્યાં ત્યાં પણ
આ ઘર છે. એટલે આ સાચું હો ભાઈ, આ ઘરના ઓલા પણ આમથી આમ જાય છે એનું પાણી બધું.
और ये जो सर आपको सामने का पार्ट दिख रहा है वो उनका सेरेमोनियल ग्राउंड है, मतलब जो भी बड़ा
જો અહીંથી આમ પાણી આમ નીકળે છે, અહીંથી અંદર જાય છે આખું. આ રસોડાનો કંઈક ભાગ લાગે છે ને આખે આખું
એ તો બાથરૂમ
कार्यक्रम करेगा या तो फिर वो मतलब जो खेलकूद वगैरह भी जो भी करते रहेंगे वो उसी में होता रहेगा।
ઘર લાગે છે.
और क्योंकि उसके जो दोनों साइड पे जो है मतलब दस हजार लोग।
જો આ પહેલાના જમાનાની ઓલી ઘઉંનું લાગે છે, ઓલું ઘંટો કે શું કહેવાય ખબર નથી, ઘંટ કે ઘંટી કે જે કાંઈ કહેવાતું હોય એ છે. પણ મને આ સનસેટ બહુ ગમી ગયું છે, મસ્ત લાગે છે આ. અને આમાંય સરસ મજાનું કંઈક કંઈક ખાડા જેવું છે ખરી અહીંયા તે જો. અને અહીંયા મનીષા ઓલા એક ગાઈડ પાસે એવું સાંભળી ગઈ કે અહીંયા વન બીએચકે થી લઈને ફોર બીએચકે ના બધા ઘર હતા, એટલે બંગલા આપણે કહી શકીએ એ વખતમાં. આ નીચેની બાજુ જગ્યા છે અને આ બધા નાના નાના ઘર છે, વન બીએચકે વાળા બધા ઘર છે નાના નાના, જે કંઈક ઉપલું ગૃહ ને નીચલું ગૃહ એવું કંઈક મનીષા કહે છે, એવું કંઈક કે ને.
હમ
હા, અને ઉપર જે આપણે અહીંયા જોયા ને એ બધા ફોર બીએચકે
એટલે કે નાની જ્ઞાતિના લોકો નીચે, નાની જેની જ્ઞાતિ એટલે ઈ, હા, એ લોકો નીચે અને જેની સારી ઉપર, એવી રીતના.
એ વખતે એવું માનવામાં આવતું. હમ આમાં આપણને જેટલી જાણકારી છે એ મુજબ હું તમને કહું કે જે કંઈક એ વખતે એવું માનવામાં આવતું કે અમુક એવી જ્ઞાતિઓ હોય ને તો એને નીચે અહીંયા રહેવાનું હતું અને બાકી બધાને ઉપર રહેવાનું હતું અહીંયા. જેના કંઈક થ્રી બીએચકે અને ફોર બીએચકે ઘર હતા બધાના. અહીંયા જે છે એ બધા એને વન બીએચકે વાળા ઘર હતા. હવે આપણે બે વસ્તુ જોઈ, કંઈક ઉચલું વર્ગ અને નીચલું વર્ગ એમ. અને સાવ નીચલું વર્ગ જે હતું, એટલે આપણે જે જોયું ને એ મધ્ય વર્ગ હતું, અને હવે જે સાવ નીચલું બતાવું તમને એ અહીંયા છે. આ જગ્યાથી આખે આખું આ સાવ નીચલું વર્ગ માટેનું કંઈક હતું એ વખતે, કે એ અહીંયા લોકો બધા રહેતા હતા. અને આપણે જે અહીંયા જોયું ને આ બધું જે ઉપરનું અને આનાથી આગળ સામેની બાજુ જોયું એ મધ્ય વર્ગ.